સૌરાષ્ટ્ર અને અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો પ્રગતિશીલ ખેડૂતો છે. પ્રગતિશીલ ખેડૂતો સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. આજે અમરેલી, સાવરકુંડલા, ખાંભા, ધારી, બગસરા માર્કેટિંગ યાર્ડમાં મોટાભાગના ખેડૂતો ચણા, મગફળી, કપાસ લઈને પહોંચ્યા હતા. કપાસ અને મગફળી અને ચણાના ભાવમાં વધારો પણ નોંધાયો હતો. આમ તો કપાસની આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1250 મણની આવક નોંધાઈ હતી. કપાસનો ભાવ 1251 રૂપિયાથી 1568 રૂપિયા નોંધાયો હતો. એટલે કે છેલ્લા 15 દિવસમાં કપાસના ભાવમાં 60 રૂપિયાનો વધારો પણ નોંધાયો છે. ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ સાવરકુંડલા દ્વારા ભાવપત્રક આજનું જાહેર કરવામાં આવ્યું હતું. શીંગ ઝીણીનો ભાવ 971 રૂપિયાથી 1217 રૂપિયા નોંધાયો હતો. શીંગ મોટીનો ભાવ 881 રૂપિયાથી 1310 રૂપિયા નોંધાયો હતો. આજે 800 મણની આવક શીંગની નોંધાઈ હતી. તો સાથે જ આજે તલ સફેદનો ભાવ 2880 રૂપિયા નોંધાયો હતો. 5 મણની આવક નોંધાઈ હતી. જીરુનો ભાવ 4100 રૂપિયાથી 5400 રૂપિયાથી ઊંચામાં ઊંચો ભાવ 5400 નોંધાયો હતો. આજે 1700 મણની જીરુની આવક નોંધાઈ હતી. કપાસની વાત કરીએ તો કપાસનો ભાવ 1251 રૂપિયાથી 1568 રૂપિયા નોંધાયો હતો. 1250 મણની આવક નોંધાઈ હતી. ઘઉં લોકવનનો ભાવ 400 રૂપિયાથી 565 રૂપિયા નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ 437થી 601 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે 1400 મણની આવક નોંધાઈ હતી. તો બાજરાનો ભાવ 410 રૂપિયાથી 460 રૂપિયા નોંધાયો હતો. 110 મણની આવક નોંધાઈ હતી. જુવારનો ભાવ 827થી 840 રૂપિયા નોંધાયો હતો. 25 મણની આવક નોંધાઈ હતી. ચણાનો ભાવ 1000 રૂપિયાથી 1125 રૂપિયા નોંધાયો હતો. દેશી ચણાનો ભાવ 1200 રૂપિયાથી 1311 રૂપિયા નોંધાયો હતો. આજે 20,750 મણની ચણાની આવક નોંધાઈ હતી. ચણાના ભાવમાં પણ વધારો નોંધાયો છે અને માર્કેટિંગ યાર્ડ ચણાથી પણ છલકાયા છે. તો તુવેરની વાત કરીએ તો તુવેરનો ભાવ 1425 રૂપિયાથી 1750 રૂપિયા નોંધાયો હતો. 75 મણની આવક નોંધાઈ હતી. એરડીનો ભાવ 1067 રૂપિયાથી 1109 રૂપિયા સુધી નોંધાયો હતો. મેથીનો ભાવ 1016 રૂપિયાથી 1130 રૂપિયા નોંધાયો હતો. રાયડાનો ભાવ 922 રૂપિયાથી 922 રૂપિયા સુધી નોંધાયો હતો. 15 મણની આવક નોંધાઈ હતી. તો સાથે જ ધાણાનો ભાવ 1251 રૂપિયાથી 1251 રૂપિયાથી 2301 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે 5540 મણની આવક નોંધાઈ હતી. સોયાબીનનો ભાવ 750 રૂપિયાથી 831 રૂપિયા સુધી નોંધાયો હતો. મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા, સારા ભાવ મેળવ્યા હતા.